કર્ણયો કર્ણિકારં બિભ્રદ્વાસઃ કનકકપિશં વૈજયંતીં ચ માલાં રન્ધ્રાણવેણોરધરસુધયા પૂરયન ગોપવૃંદૈ વૃંદારણ્યં સપદરમણં પ્રાવિશદ્ગીતકીર્તિ. અમંગલાનાં શમनं મંગલાનાં મહોદયં ગોપાંગનાનાં સૌભાગ્યં ગોકુલેન્દું વયં નમઃ. પ્રભુર્નંદકુમારો મે સ્વામિની વૃષભાનુજા કૃતાર્થોહમ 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 ન સંશય. પુષ્ટિમાર્ગીય સર્વજ્ઞ કરુણારસુપૂરિતઃ શ્રેષ્ઠ ફલ પ્રદાતા ચ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. આટલા સુંદર ભવ્ય વાતાવરણમાં, અદ્ભુત આવા આયોજનમાં ઉપસ્થિત આપ સર્વે પરમ આદરણીય શ્રી ગોપાલલાલજી, શ્રી ગોપેન્દ્રજી, એમની સકલ આપ સર્વે સૃષ્ટિ, આયોજનના મુખ્ય મનોરથી એવા ગોટી પરિવાર લાભુભાઈ, આજે ખૂબ જ આનંદ થઈ રહ્યો છે અહીંયા. જ્યારે જ્યારે પણ મહામંડપમાં આ સ્થાને આવવાનું થાય એટલી એક ઉર્જા, એવી ભાવના અહીંયા આ સ્થાન ઉપર હોય છે જ્યાં મહામંડપ ખડો કરવામાં આવ્યો હોય છે અને ગોપાલલાલજી ગોપેન્દ્રજીનું સ્વરૂપ અહીંયા પધારે છે, ત્યારે એકાએક એક ભક્તિનો માહોલ, કેવો પણ વ્યક્તિ અહીંયા આવ્યો હોય ને ભક્તિથી દ્રવિત થઈ જાય. હમણાં થોડા સમય પહેલા અમારા સત્સંગમાં શ્રી ગોપાલલાલજી વિશેની ચર્ચા ચાલી, કારણ કે સ્વાભાવિક છે, હું પંચમ ઘરમાં રઘુનાથજીના ઘરમાં આપશ્રી બિરાજમાન, આપશ્રી પ્રગટ થયા છે, તો એમના વિશે જાણવાની જિજ્ઞાસા બધાને હોય કે એવી એવા કયા સ્વરૂપ કે આવી સૃષ્ટિ એમના દ્વારા આ ભૂતલ ઉપર આ દેશમાં થઈ છે. તો એક પ્રસંગ ચાલ્યો કે આપશ્રી કેટલા કૃપાળુ છે અને આપની કેવી શક્તિ છે કે આપ જ્યારે પ્રવાસમાં પધાર્યા એક વખત, મને લાગે છે પ્રથમ પ્રવાસનો જ પ્રસંગ છે આ, ત્યારે કોંકણ વિશે, કોંકણ એ બાજુના પ્રદેશો કરતા આપશ્રી, મને લાગે છે બરહાનપુરનો આ પ્રસંગ છે, બુરહાનપુર આપશ્રી બિરાજ્યા હતા ત્યારે, તો ત્યાં પધારી રહ્યા હતા, ત્યાં માવજીભાઈ કરીને એક વૈષ્ણવ, માવજીભાઈ સોની કદાચ એમનો પ્રસંગ છે, મને જ્યાં સુધી યાદ છે, બુરહાનપુરનો.
હવે એમની એવી કોઈ ખાસ વૈષ્ણવ ધર્મમાં એવી આસક્તિ નહીં હતી, ધાર્મિક વ્યક્તિ હતા, દેવીમાં આસક્તિ હતી એમને વધારે. હવે આ સાંભળ્યું જ્યારે કે આ રીતે પધાર્યા છે, બહુ તેજસ્વી કોઈ આચાર્ય છે, ત્યારે એમને એક સહજ જિજ્ઞાસા થઈ કે કદાચ એમના દર્શને જશું, ગામમાં પધાર્યા છે તો. પણ આગલા દિવસે રાત્રે જ્યારે સૂતા ત્યારે એ જ દેવી જે એમના આરાધ્ય હતા એમણે સ્વપ્નમાં આજ્ઞા કરી કે તું એમની પાસે ચોક્કસ જજે, એમના શરણે થજે ગોપાલલાલજીના. હવે જીવનો સ્વભાવ હોય, સવારે ઉઠ્યા એટલે મનમાં થોડી શંકા તો રહી કે ભાઈ આ તો સપનું છે, સાચું ખોટું કેવી રીતે માનવું? એ જ દેવી જેમાં આસક્તિ છે, આરાધ્ય છે, એ જ આવીને કહ્યા. પણ જીવ સ્વભાવ એવો છે કે આપણે એમાંથી કંઈક બહાના શોધતા હોઈએ. એટલે એમણે નિર્ણય કર્યો કે જો મને મારા નામથી બોલાવે તો વાત સાચી. એટલે જેમને કોઈ સ્વાર્થ જ નથી એમનાથી, એમની પણ પરીક્ષા લેવાની ઈચ્છા થઈ ગઈ કે જો કોની કોની પરીક્ષા લીધી, કે દેવીની જેમાં એમની ભક્તિ છે, અને એક જે એવા પધાર્યા છે જે એમને એમનાથી કોઈ સ્વાર્થ, ગોપાલલાલજીને શું સ્વાર્થ એમનાથી, બંનેની પરીક્ષા કરી લઉં ચાલો. એટલે સમાજ એકત્રિત થયો હતો, vachanamrut થતા હતા, ત્યારે એકાએક ગોપાલલાલજીએ એમની તરફ નિર્દેશ કર્યો અને વ્રજભાષામાં, આપ શ્રી ગોકુલના છે, વ્રજભાષામાં આપ શ્રી આજ્ઞા કરી ગોપાલલાલજીએ કે માવજી ગોપી કા કહિયત હે, અરે દેવી કા કહિયત હે, માવજી દેવી ક્યાં કહિયત હે. અરે ભાઈ માવજી ભાઈ, તમને રાતે દેવી શું કહી ગયા? એટલે એવી બધે એવા એવા એવી અસર થઈ, એક પ્રચંડ એમને આઘાત લાગ્યો કે સ્વપ્નનું પણ ખબર છે અને દેવીનું પણ ખબર છે અને મારું નામ પણ ખબર છે. તો જે ગુરુજનો હોય છે, આચાર્ય ચરણો હોય છે, એ કૃપાળુ હોય છે. એમના સ્વીકારમાં આપની કોઈ યોગ્યતા જોવામાં આવતી નથી કે આપ કેટલા કાબિલ છો, યોગ્ય છો, અયોગ્ય છો. કૃપા એને જ કહેવાય કે જ્યાં જે તમે જેવા છો એવો સ્વીકાર થાય.
હું ભગવદ્ ગીતામાં ભગવાન કહી રહ્યા છે કે અરે અર્જુન, તું મને આવા જુદા જુદા પ્રશ્નો કરે છે, મારી પાસે તો દેવી જીવો અનેક જાતના આવે છે. એવું તું નહીં માનતો કે બહુ જાણકાર હોય ને અમુક રીતનો હોય, અમુક નાતનો હોય એ જ મને પામે છે. ભાવના એની દેવી છે, એ દેવી જીવ છે. મારા પ્રત્યે એની શ્રદ્ધા હોય પણ એને ખબર પણ ન હોય એવો હોય. ત્યાં ભગવાન કહી રહ્યા છે અર્જુનને, ચતુર્વિધા ભજંતે મામ સુકૃતિ નો અર્જુન. ચતુર્વિધા, તું એમ નહીં માનતો કે મારી પાસે એક જ જાતના લોકો આવી શકતા હોય છે. અરે મુખ્ય ચાર પ્રકાર છે અર્જુન. સુકૃતિનો, સુકૃતિ એટલે જેની કૃતિ સારી છે, જેના કાર્ય સારા છે, જે દેવી છે, ભક્ત છે, એને સુકૃતિ કહેવાય. જે નાસ્તિક હોય, ભગવાનથી આગો આગો રહે, એની દુષ્કૃતિ છે. જે જીવ નજીક આવવાની ઈચ્છા રાખે છે, ભજે ભલે એ પછી જાણતો પણ ન હોય, પણ એક આકર્ષણ થતું હોય ધર્મ પ્રત્યે, ભગવાન પ્રત્યે, પ્રભુ પ્રત્યે, ગુરુ પ્રત્યે, એની સુકૃતિ છે. ત્યાં ભગવાન કહી રહ્યા છે અર્જુનને, દુષ્કૃતનો અર્જુન, એવા લોકો ચતુર્વિધા છે, ચાર પ્રકારના છે. આર્ત, સૌથી પહેલા તો દુખી લોકો. આર્ત જિજ્ઞાસુ અર્થ અર્થી જ્ઞાની ચ ભરતર્ષભ. અરે ભરતોમાં શ્રેષ્ઠ એ અર્જુન, મારા પાસે દુખી લોકો આવતા હોય છે, મારી પાસે જિજ્ઞાસુ લોકો આવતા હોય છે. આપણે હમણાં જે માવજીભાઈની વાત કરી, એ જિજ્ઞાસુ છે. એમને એક એક સાંભળ્યું છે કે બહુ તેજસ્વી ગોપાલલાલજી એવા પધાર્યા છે ગામમાં, અને જે એમની પાસે જાય છે એ ધર્મ તરફ વળી જાય છે, એટલું સાંભળ્યું છે એટલે જિજ્ઞાસા છે. પણ કંઈક શંકા એમને અટકાવે પણ છે. પૂર્ણ રીતે સમર્પિત થવાની એમની તૈયારી છે નહીં. આર્ત દુખી લોકો, જિજ્ઞાસુ લોકો, અર્થ અર્થી પોતાના સ્વાર્થ માટે આવવા વાળા. ભગવાન શું કહે છે? એ સાવ બિલકુલ પોતાની ઈચ્છા, એને એની ઈચ્છાની પૂર્તિ માટે આવતા હોય મારી પાસે. એમને ખ્યાલ છે કે ભાઈ ભગવાનમાં શક્તિ છે અને બાકી કોઈ પણ રીતે આ મારી જે ઈચ્છા છે, મારી જે કમી છે પૂરી કોઈ બીજું કરી શકતું નથી. એટલે પોતાના સ્વાર્થ માટે પણ ભગવાન પાસે જાય છે. ભગવાન કહે છે એને પણ હું સ્વીકારું છું. હું જાણું છું કે માત્ર પોતાના સ્વાર્થ માટે આવેલો વ્યક્તિ છે આ. અને જ્ઞાની જે જાણી ગયો છે.
જો આર્ત કેવા લોકો હોય, આર્ત જે દુખી લોકો છે. જો ઘણી વખત શું થતું હોય જીવનમાં કે આપણને ખ્યાલ છે કે આ દુઃખ દૂર થઈ શકતું નથી. ઘણી એવી પીડાઓ છે જીવનની, કોઈને જન્મજાત આવી હોય, કોઈને કંઈક એવું બનાવ બન્યો હોય, કોઈ વ્યક્તિની કમી થઈ ગઈ છે. હવે આપણને ખ્યાલ છે કે કમી થઈ ગઈ છે, આ દેહ છોડી દીધી છે, એ વ્યક્તિ પાછા આવતા નથી, પણ એ સ્વીકારી નથી શકતા, એ તકલીફ થતી રહેતી હોય છે. ભગવાન એમને આર્ત કહી રહ્યા છે. એમને એમની નિશ્રામાં જઈને ભગવાનની એક શાંતિનો અનુભવ થાય છે. એમને ભગવાનથી કંઈ જોતું નથી. એમને ખ્યાલ છે કે નહીં, આ આ જે પ્રકૃતિનો નિયમ છે એની વિરુદ્ધ આ કામ નહીં થાય, એ જે ગયા છે એ પાછા આવતા નથી. પણ જ્યારે એ નિશ્રામાં બેઠે પ્રભુના, જેમ આપ અત્યારે અહીંયા બેઠા છો, જીવની અંદર સુખ ચાલતા હોય, દુઃખ ચાલતા હોય, કોઈને ઉપાધિઓ ચાલે છે, કોઈને કંઈ તકલીફો ચાલે છે, આદિ વ્યાધિ ઉપાધિ સુખ, આ બધું જીવનનો ભાગ છે. પણ આપણે આ આ મંડપમાં બેઠા આવીને, આ છત્ર છાયામાં, આશ્રયમાં બેઠા છીએ, ત્યારે મનને એક શાંતિ લાગે છે. કારણ કે જે આપણા આરાધ્ય છે, જેમાં આપની ભાવના છે, જેમાં આપને શક્તિનો અનુભવ થયો છે, ભક્તિભાવ છે, જ્યાં ત્યાં આવીને એક સહજ આપને ન સમજાય, આપ આપ કદાચ વધારે બહુ જાણતા પણ ન હો, કદાચ ક્યાંક સત્સંગ વગેરેમાં ગયા હો, થોડું ઘણું જાણતા હો, પણ બહુ ઊંડાણથી આપને કંઈ ખબર પણ નથી. તેમ છતાં અહીંયા કીર્તનનું વાતાવરણ છે, આ બધો ક્રમનું વાતાવરણ છે, આપના આપના જે બીજા સૃષ્ટિના લોકો ભેગા થયા છે, તો આપને એક શાંતિ લાગે છે, એક આશ્રય લાગે છે, આપનું મન મજબૂત રહે છે આપનું. ભગવાન કહે છે મારી પાસે મારી પાસે આવેલો જીવ છે, મારે દ્વારા સ્વીકૃત જીવ છે. અર્થ અર્થી સ્વાર્થી લોકો આવતા હોય, આપણને થાય કે અરે ભાઈ અમને તો જ્યારે કંઈ કમી આવે ને ત્યારે મંદિરે જઈએ. હવે અમારા જેવા, એટલે મનમાં એક ગ્લાની પણ રહેતી હોય, સ્વાર્થ આપણે પણ સમજતા હોઈએ છીએ કે કંઈક અટક્યા ત્યારે જઈ આવ્યા, બાકી તો હા ભાઈ ચાલો mahamandap છે, બધા ભેગા થાય છે ત્યારે જઈ આવ્યા, ભાઈ બેસતા વર્ષે જઈ આવ્યા, બસ એટલો જ સંબંધ. પણ કઈ તકલીફ આવી તો અરે ભાઈ, અરે પ્રભુ, અરે ગોપાલલાલ, આપ જ આ પૂરી કરી શકશો. આને શું કહેવાય? અર્થ અર્થી, સ્વાર્થથી આવેલા. ભગવાન એનો પણ સ્વીકાર કરે છે. ભગવાન કહી રહ્યા છે, હા મને ખ્યાલ છે. અને એવું નથી કે અત્યારે કે આ કલયુગમાં થાય છે. હમ આપણે sheemadbhagavad વાંચો, ધ્રુવજીનો પ્રસંગ છે. ધ્રુવજીએ ધ્રુવજીના જે પિતા હતા રાજા, એમની બે પત્ની, એક ચહીતી, એક એટલી ચહીતી નહીં હતી. હવે જે ચહીતી એમના પુત્ર હતા અને ધ્રુવજી જે ચહીતી નહીં હતી, જે એમને એટલી ગમતી નહીં રાજાને, એમના દીકરા, એમના પુત્ર એ ધ્રુવ.
હવે શું થયું કે રાજા બિરાજતા હતા સિંહાસન ઉપર, અમને એમના જે બીજા પુત્ર હતા એ બેઠા હતા ખોળામાં, અને ધ્રુવજીને પણ ઈચ્છા થઈ કે પિતાના ખોળામાં હું પણ બેસું. એક સહજ ઈચ્છા થઈ એટલે જવા લાગ્યા, ચડવા લાગ્યા. એટલે બીજી માં જે હતી એને ખેંચ્યા કે તું મારા કોખમાંથી, મારા પેટમાંથી જે દિવસે જન્મ લઈશ ને એ દિવસે તું લાયક થઈશ આ સિંહાસન ઉપર ચડવાને, બાકી તું લાયક છે નહીં. એટલે ધ્રુવજીને બહુ આઘાત લાગી ગયો કે અરે આ શું, આ તો અન્યાય છે, પિતા તો મારા પણ છે. ત્યારે એ જે એમના કાકી માતા જે પણ કહેતા હશે બીજા, એમણે કીધું કે ભાઈ તું તો એમ કર, જંગલમાં જા, સંન્યાસ લઈ લે, પ્રાર્થના કર, જે કરવું હોય કર, જે દિવસે મારા પેટમાંથી થઈશ તે દિવસે આ સ્થાન તને મળશે. એટલે ધ્રુવજીને બહુ આઘાત લાગી ગયો. એટલે એ એના માટે થઈને માતાની આજ્ઞા લીધી અને જંગલમાં જતા રહ્યા. ખરેખર માતાએ કીધું કે હા ભાઈ, કોઈ ચમત્કાર થાય ને તો આ થઈ શકે, બાકી તું ખરેખર જે બીજી માતા બોલી એ વાત સાચી છે, તારો અધિકાર છે નહીં. એટલે ધ્રુવજી જંગલમાં ચાલ્યા ગયા કે હવે તો જે રીતે પણ જે રીતે પણ ભગવાન મળે એ રીતે પ્રાપ્ત કરીને જ આવવું છે, અને આપણે પણ મારે પણ આ સિંહાસન ઉપર બેસવું છે. એટલે શું છે, વાત તો સાંસારિક જ છે, ઈચ્છા તો સત્તાની જ છે. ઈચ્છા એ જ છે કે ભાઈને બાજુમાં છોડીને હું ત્યાં બેસું. એના માટે થઈને ધ્રુવજી ગયા છે. આગળ ભક્ત થયા, એ પરિવર્તન પછી આવ્યો છે. અર્થ અર્થી ભગવાન જે કહે છે ને, મારા પાસે સ્વાર્થ માટે આવે આવતા લોકો છે. નારદજી એમને મળ્યા. નારદજીએ જોયું કે આ બાળક માને એમ નથી, જિદ્દી છે. એટલે એમણે શ્રી yamunaji ના કાંઠે, ત્યારે આપણે યમુનાષ્ટક બોલો ને, તો યમુનાષ્ટકમાં જ્યારે આપ કહો છો ધ્રુવ પરાશરા બિષ્ટ દે વિશુદ્ધ મથુરા તટે સકલ ગોપ ગોપી વૃતે કૃપા જલધિ સંશ્રિતે, ત્યાં જે ધ્રુવજીનો ઉલ્લેખ છે એ આના માટે થઈ છે, આ પ્રસંગ માટે થઈને છે ધ્રુવજીનો. કે yamunaji ના કાંઠે ગયા, ત્યાં નારદજી મળ્યા. નારદજીએ એમનું એમની દ્રઢતા જોઈ કે ભગવાન તરફ ભલે પોતાના સ્વાર્થ માટે જાય છે, પણ મન એટલું દ્રઢ છે કે ભગવાન સુધી, શ્રી કૃષ્ણ ઠાકોરજી સુધી આ પહોંચશે જ. એટલે એમને દ્વાદશાક્ષર મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય એની દીક્ષા એ જ સમયે ધ્રુવજીને આપી અને કે તું અહીંયા બેસી જા, કરવા લાગ તપસ્યા, પછી ભગવાનની ઈચ્છા, પ્રભુની ઈચ્છા.
અને ધ્રુવજીએ પણ એ તપસ્યા એવી કરી કે બધા જ લોક હલવા લાગ્યા. ભગવાન પોતે સ્વયં પધાર્યા. ધ્રુવજીની બધી જ મનોકામના એમને આપી કે ઠીક છે, જો થોડા દિવસ થશે આ બધી તારી જે બાધાઓ છે ને, આ માતા બીજી છે કે આ તારો સોતેલો ભાઈ છે કે આ બધા જ જતા રહેશે, અમુક પ્રાકૃતિક કારણોથી તું ત્યાં બેસીશ. એટલે ધ્રુવજી ત્યારે રાજી પણ થયા. પણ હવે ભગવત દર્શન જ્યારે થયા છે ત્યારે પરિવર્તન તો આવવાનું. હું કોઈ શક્તિની પાસે જાશો, સૂર્યની પાસે જશો તો સૂર્ય કાંઈ પ્રભાવ તો કરશે, કાંઈક તો ઓગળશે અંદર, કાંઈક તો પીગલશે. વળતા વળતા એમને અતિશય દુઃખ થયું કે જે મોક્ષ આપી શકે, જે મુક્તિ આપી શકે, જે શાંતિ આપી શકે, એમની પાસે જઈને હું આ બસ એક સિંહાસન માગી લાવ્યો. પાછા આવ્યા, આ બધું જે બનતું હતું બધું થયું, ભગવાને જે કીધેલું બધું થયું. હજારો વર્ષો સુધી રાજ કર્યો ધ્રુવજીએ, પણ પછી છેવટે સંન્યાસ લઈને, એટલે આપણે યમુનાષ્ટકમાં ધ્રુવજીને ધ્યાનમાં કરીએ છીએ, ત્યાં પ્રભુની કૃપા ધ્યાનમાં આવે છે. એવું ક્યારેય નહીં માનવું કે ઠાકોરજી દ્વારા સ્વીકારમાં આપણે કંઈક અયોગ્ય છીએ. નહીં, દરેક યોગ્ય છે, કારણ કે શક્તિ પ્રભુમાં છે. આપણા અંદર શક્તિની અપેક્ષા નથી ઠાકોરજીને, ભગવાનને, પ્રભુને. શક્તિ ભગવાનમાં છે. જેમ ગંદુ મેલું કપડું હોય એને સ્વચ્છ કરવું હોય તો બીજા મેલા કપડાથી થતું નથી, એને સ્વચ્છ પાણીમાં ધોવું પડે. પાણી જો સાંસારિક પાણી હોય તો એ પણ ગંદુ થાય, પણ આ તો પરમ પવિત્ર એવા પ્રભુ છે, શ્રી ઠાકોરજી છે, એ ક્યારેય મલિન થતા નથી. પણ જે જીવ એમના જેટલા નજીક આવે છે એટલો એ સ્વચ્છ થઈ જાય છે, એનું મન પવિત્ર થઈ જાય છે, એનું જીવન હળવું થઈ જાય છે. એના ઉપર જેટલી આપ આ બધી જવાબદારીઓનો બોજો લઈને બેસો છો અને આપને એ લાગે છે કે સંસાર આપનાથી ચાલી રહ્યું છે અને સંસારમાં આપ નબળા પડશો તો ઘણું ખરું નુકસાન થઈ જશે, આ બધી જ જવાબદારીઓ જતી રહે છે ને હળવાશનો અનુભવ થાય છે, મનની અંદર શાંતિનો અનુભવ થાય છે. એટલા માટે ખૂબ જ આવશ્યક છે કે આ રીતે સૃષ્ટિનો મેળાપ થાય, બધા એકત્રિત થાય. એક આજે ભાવના રહેલી હોય દરેકની અંદર, એ ભાવનાનો એક આખો મેળો અહીંયા, મેલાપ, એક કુંભ અહીંયા ઊભું થાય. એટલે આપની સૃષ્ટિ માટે ખૂબ સૌભાગ્યની આ વાત છે કે આ પ્રમાણે આટલી સુંદર રીતે, ભવ્ય રીતે શ્રી ગોપાલલાલજી, શ્રી ગોપેન્દ્રજી, શ્રી યમુનેશ પ્રભુને પધરાવીને આ રીતે mahamandap થાય. અને સાથે સાથે ખૂબ આનંદનો પ્રસંગ છે કે એક નૂતન હવેલી એનું પણ નિર્માણ થયું, ત્યાં પ્રભુ પધાર્યા. આ બધો લાભ આપને મળી રહ્યો છે, આપના ઉપર આ કૃપા છે. જો વૈષ્ણવો ભેગા થાય ને તો બોલતા હોય કે ભાઈ આજ કે આનંદ કી જય.
પછી કહે કે આનંદ કરાને વાલે કી જય. અને પછી ત્રીજું બોલે કે આનંદ કરવા વાળાની જય. ભાઈ, આનંદ આ કોણ ત્રીજું ક્યાંથી આવ્યું? આજનો આનંદ સમજાય છે કે ભાઈ ધ્વજબદ્ધ mahamandap છે, હવેલી નૂતન અહીંયા સિદ્ધ થઈ છે, એમાં પ્રભુ પધારશે, આનંદ છે, સમજાય. આનંદ કરાને વાલે કી જય એ પણ સમજાય કે પ્રભુ શ્રી ગોપાલલાલ પધારે, આ ગોપેન્દ્રજી પધારે, આટલી સુંદર મિતિ તારીખ છે, એ આનંદ સમજાય આપણને કે એમના એ એ આનંદ કરાવવા વાળા છે. પણ આનંદ કરવા વાળા કી જય એ કોણ છે? તો કે એ અમે છે. એક આનંદ દરેક કરી શકતો નથી. કેટલી ચિંતાઓમાં અને કેટલા વિચારોમાં અને કેટલામાં આપ લોકો ફસાયેલા છો, એ દરવાજા આપના હૃદયના આપ પૂર્ણ રીતે નથી ખોલી શકતા કે જ્યારે સામે ચાલીને પ્રભુ પધારે અને આનંદ થતો હોય. એટલે જે વ્યક્તિ આનંદ કરી શકતો હોય એમની પણ જય હોય છે, કે જેમના હૃદય એવા પાત્ર બન્યા છે, જે દ્રઢતાથી, જે પ્રેમ ભાવથી આપ સત્સંગ કરતા હશો, ગોપાલલાલજી ગોપેન્દ્રજીને ધ્યાનમાં લેતા હશો, સ્મરણ રાખતા હશો, એકબીજાને ભગવત સ્મરણ કરાવતા હશો, નિયમ આપના હશે જે પણ, એના કારણે એ પાત્ર તૈયાર થયું છે કે જે આનંદનો અનુભવ કરી શકે છે, આનંદને ઝીલી શકતો હોય છે. આજના શુભ દિવસે, પાવન દિવસે, મહોત્સવના દિવસે પ્રભુ શ્રી ગોપાલલાલજી એમના શ્રી ચરણોમાં ખૂબ ખૂબ વિનંતી સહ, અરે પ્રભુ, આવી કૃપા આપની સૃષ્ટિ ઉપર સદાય માટે રાખજો. આ જ રીતે બધા એકત્રિત થતા રહે, આનંદ કરતા રહે. એમના શ્રી ચરણોમાં એ વિનંતી સહ આયોજનના જે પણ મનોરથી થયા છે, આયોજનમાં જે પણ જુદી જુદી રીતે સ્વયંસેવકો રીતે જોડાયા છે, આપની સૃષ્ટિ, આપના પરિવારો, આપ સર્વેને ખૂબ ખૂબ આશીર્વાદ સહ મારા વક્તવ્યને વિરામ આપું છું.